તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 7 વાગવામાં 10 મિનિટ બાકી છે. અત્યારે ફાઇનલી અમે દ્વારકા પહોંચી ગયા છે. તો અહીંયા જે રૂમ રાખી છે ત્યાં આગળ બધા રોકાયા હતા. પછી અત્યારે જઈ રહ્યા છે ગોમતી ઘાટ નાહવા માટે. તો અહીંયાથી છગડો કરી લીધો છે, બધા બેસી ગયા છે અંદર.
દ્વારકાધીશના દર્શન કરીને દ્વારકા આવવાની અને મારી એ ઈચ્છા પૂરી થઈ ગઈ છે.
હા. હમ.
એટલા આજે ફાઇનલી દ્વારકા આવી ગયા છે.
હા, સોની ભાભી એટલે થઈ જાય ને.
અને અત્યારે બધા દર્શન કરે છે.
અમે ચાર કેટલા કેટલા હાલવાના?
છે અને
200 રૂપિયા ભેગા કરી નાખજો.
નાહવાનું છે. ગોમતી ઘાટ પછી આપણે ભગવાનના દર્શન કરવા માટે જવાનું છે.
એટલે 20 20. 20 20.
તો ફ્રેન્ડ્સ, અમે જ્યાં રૂમ રાખી હતી ત્યાંથી 2-2.5 કિલોમીટર જેટલું દૂર હતું મંદિર, એટલા માટે પછી અમારે છગડો કરીને બધાને મંદિરે જવું પડ્યું હતું. ને અહીંયા તમે જોઈ શકો છો, હવે મંદિર પણ દેખાઈ રહ્યું છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ જ દ્વારકા આવી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે ગોમતી ઘાટ અને અત્યારે ભીડ પણ ઘણી છે, કારણ કે અત્યારે વેકેન્સી ચાલુ છે એટલે ભીડ તો બધા જ મંદિરે છે. તો હવે આપણે થોડા આગળ જઈશું અને અંદર નાહવાની પણ વ્યવસ્થા છે.
8-10 હજાર ભાડા.
ફુવારા એવું બાંધેલું છે એટલે ત્યાં જઈને આપણે નાહી લઈશું, પછી જઈશું ભગવાનના દર્શન કરવા માટે.
8-10 હજાર ભાડા, 8-10 હજાર ભાડું એક રૂમ, એક રૂમનું ભાડું.
કઈ બાજુ જવાનું?
આ લઈ જાઓ ને, આ લઈ જાઓ.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, નાવાનું પાણી પણ સરસ છે. નાહી શકો, આપણે આરામથી નાહી શકીએ એટલું ઓછું પાણી છે. તો અત્યારે બધા શાંતિથી નાહી રહ્યા છે અને હવે નાવાનો ટાઈમ અમારી જોડે વધારે હતો નહીં, એટલે અમે બધા ફટાફટ નાહી લીધા હતા, કારણ કે 7:15 જેટલો ટાઈમ થઈ ગયો હતો, એટલે બધા ફટાફટ નાહીને ફટાફટ નીકળી ગયા હતા, કારણ કે પછી મંદિરે દર્શન કરવા પણ જવાનું હતું એટલા માટે.
ગાઈસ, અત્યારે બધા નહીં રહ્યા છે, હવે આપણે પણ નહીં લઈએ. નહીં લે તું. એ હાય ગાઈસ, અહીં બધા નાય છે.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અમે બધા જ નાહીને રેડી થઈને આવી ગયા છે અને અહીંયા મંદિર તરફ દુકાન છે પ્રસાદીની, તો આપણે અહીંયાથી બધા પ્રસાદી લઈ લઈશું.
यहाँ मस्ती चल रही है.
તો અત્યારે અમે બધાએ પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા મોબાઈલ એ પણ જમા કરાવવાનો છે, કારણ કે લાઈનમાં બેસીએ નથી લેવાના, એટલે આપણે અહીંયા મોબાઈલ જમા કરાવીને જ જવાનું છે.
ये સો ગાઈસ, અત્યારે આપણે દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, બધાને અલગ અલગ પ્રસાદી પણ લઈ લીધી છે. તો ચલો, હવે સમય પણ 7:45 વાગી રહ્યા હતા, એટલે હવે ચલો ફટાફટ હવે દર્શન પણ કરી આવીશું.
પ્રસાદ પ્રસાદી લઈ લીધી છે, પણ અંદર એન્ટ્રી નથી, એટલે આપણે ફોન અહીંયા જમા કરાવવાનો છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 6:45 વાગી રહ્યો છે અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. તો નિયતિ પર રેડી થઈ ગઈ છે. તો અત્યારે અમે બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને ચા નાસ્તો પણ બધાનો થઈ ગયો છે. તો રાતે બધા ધાબામાં સૂઈ ગયા હતા, કારણ કે નીચે ગરમી લાગતી હતી. આમ તો અહીંનું વાતાવરણ સરસ એકદમ ઠંડુ છે, પણ થોડું ઘણું આમ ગરમી જેવું લાગતું હતું, એટલે ધાબામાં સૂઈ ગયા હતા. હવે અહીંયાથી અમે બધા નીકળી રહ્યા છે. ઠેલા એવું લઈ લીધું છે.
તો ગાઈસ, અત્યારે બધા ફાઇનલી લક્ઝરીમાં હવે બેસી રહ્યા છે. પહોંચી ગયા છે રૂક્ષ્મણી મંદિર, કારણ કે રૂક્ષ્મણી મંદિર તો બહુ નજીક છે એટલે પહોંચી ગયા છે.
જેટલું અહીં મોડું છે ને સાહેબ વહેલા.
હા ભાઈ, આ મારે 10 મિનિટમાં પાછા આવો દર્શન કરીને એમ કે છે. 10 મિનિટમાં પાછા આવો દર્શન કરીને. છે જ ને સર, ત્યાં રૂક્ષ્મણી મંદિર નહીં. અલી ભાઈ, દર્શન કરવા શું કરવા? આપણે શું કરવા આયા? દર્શન કરવા આયા છે. તે ભીડ હોય તો શું કરવાનું દર્શન? એક સાઈડ પણ અહીંયા બાપરે.
તો ગાઈસ, અત્યારે અમે રૂક્ષ્મણી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ને તમે જોઈ શકો છો અત્યારે ભીડ પણ ઘણી બધી છે ને આ મંદિરનું પણ રહસ્ય છે એ પણ જાણવાનું છે, તો એ આપણે કાલના વિડીયોમાં જાણીશું.
છે જ ને સર, ત્યાં રૂક્ષ્મણી મંદિર નહીં.
ને આજનો વિડીયો આપણે હવે અહીંયા જ પૂર્ણ કરીશું.
અલી ભાઈ, દર્શન કરવા શું કરવા?
ને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરજો.
આપણે શું કરવા આયા? દર્શન કરવા આયા છે. તે ભીડ હોય તો શું કરવાનું દર્શન?
ગાઈસ, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
એક સાઈડ પણ અહીંયા બાપરે.
પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.